જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે ટોમ એન્ડ જેરી ઉપર, એટલે કે વિડીયો તો તમે જોઈ લીધું. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે એ બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને પહેલો કટ વાઘુબાનો છે અને હરીભા અને અભિક આ ત્રણ જણાનો. તો એ કટ લઈ લઈએ અને પછી ગોમમાં શૂટિંગ છે, થોડું હોય ઘરનું બતાવવાનું છે. તો કટની શરૂઆત કરી દઈએ, ગણે બેહાતી દઈએ.
જોઈ નાખી.
અભિકના લગ્ન થઈ ગયા છે.
અને અભિકના લગન હતા, પણ શૂટિંગમાં એટલી બધી હડાહડી હતી એટલે અભિકને 4 દાડા જ રજા મળી છે 12 તારીખથી.
12 તારીખે હોજે મને નવરો કર્યો તો 13 ને 14 બે દાડા રજા, 15 હાજર હતો હું.
હા, વરઘોડું 12 તારીખે હતું ને આપણે જે વિડીયો વરઘોડું કર્યું એ 12 તારીખે હતું, એટલે 12 તારીખે હોજે અભિકને રજા આલી હતી, બરોબર.
હા,
અને આજની તારીખ થઈ આજ 18.
આજે 17 કે 18? 18.
18 તારીખથી પાછો અભિક આવી ગયો છે શૂટિંગમાં.
એ તો નિયમ જ છે, જિંદગીમાં જેટલી મોજ કરવાની હોય એટલી કરી લેવાની. લગ્ન આવે, બધું આવે, પણ વળીને પાછો ધંધો તો આપણે પકડવો જ પડે, કારણ કે મોજ માટે થઈને ધંધો કરવો પડે. લગ્નમાં જેવી મોજ કરે એવી કરી નાખે, પૈસા હજુ એના માટે. લેડો આવો વાઘુબા, હરીબાન મેં પેણા છે એટલે હરીબા વાપરી ના બહારથી અભિક હોય.
હવે તું આય બહારથી આય.
હરીબાન મેન પોઈન્ટ જ બોલાવા છે.
આઈડિયા તારે આલવાની હો અભિક.
ચી રીતના કહેવાનું?
મજૂરી કર, ભણ્યો તો નહીં પણ હવે ગમે તે મજૂરી કર, મજૂરી કર. તાર હંગાતના છોકરા બધા બધા રખડતા એ અત્યારે મારા પ્રોગ્રામમાં કોઈ તરતડિયા વગાડવા જતા રહ્યા, કોઈ પેલું વગાડવા જતા રહ્યા, તારે કેટલા પૈસા કમાય છે. આ પેલો મન પૈસા આઈને બતાવતો હતો ને તો કોઈ પબ્લિકે ઉલાડ્યા હતા નહીં, તે આટલો થપ્પો લઈને આવ્યો હતો અને તમે તો કોઈ ના કર્યું, બરોબર. એટલે તું કે કાકા હું એ લગ્નમાં ગયો હતો એટલે એક વસ્તુ જોઈને આવ્યો છું અને ધીરે ધંધો આપણે બે જણા કરવો છે, આપણે આટલા થક્કા થક્કા આવશે એટલે પછી વખત હરીબા વાવડી જાય, બરાબર.
હરીબા તમે રેડી રહેજો. સ્ટાર્ટ.
આ વન છોકરા નામ હું, આ વન છોકરા નામ હું, આ સોમાજી છોકરા નામ, આ પેલામ જાય ને એમ નામ હું
હા, કરો.
કિરણીઓ.
કિરણ.
કિરણ, કિરણ, બરાબર. લે હેડે આગળ જ મોબાઈલ વાર કરી કટ. અભી કાંઈ સ્ટાર્ટ.
આયા.
છેવટે બોલે હું ના બોલ બોલ.
ખબર હતી, મને ખબર હતી.
ઓ તારો બા ઉભો છે, દેખાતો નહીં વચ્ચે કાળ ધાડ થઈ.
એ બા તો રોજ ઉભો હોય, એમાં મારા હું નવાઈ છે?
ભા ભા, હવે મારું મગજ કોમ નહીં હાલતું. જ્યારથી આર્યો કિરણીયો મન કાલ ભેગો થયો.
કાલ નહીં આજ.
વાઘાથી જ લી, વાઘા તને રડિયાથી જ લે, તો સારું લાગશે.
હા,
સ્ટાર્ટ.
એટલે તમારા બા વચ્ચે વાઘઈ ઉભા છે, ખબર નહીં પડતી?
હા, તો અમારા બા તો રોજ વચ્ચે જ ઉભા હોય, એમાં હું નવાઈ છે?
અબા, હવે મારું મગજ કોમ નહીં હાલતું હો. થાપાયો થાપાયો. પેલો કિરણીયો મન હવારે ભેગો થયો ની અને એને વાત કરી ની, તારનું મગજ મારું હેંગ મારી ગયું છે.
વળી એને હું તમારા કોણ ભરે?
કોણ નહીં ભર્યા, એને હકીકત બતાવી છે મને. એના હંગાત જ તું ફરતો, હા, એના હંગાત જ ફરતો ને.
ઓય.
ઈ મન હવારે ભેગો થયો ની.
હા, એ કહેવાનું.
ના, તમે જેવું કરશે ને એવું કરશે ભાઈ.
તમે ખાલી એટલું કહી દેજો, તમે આ બાજુ ને હું આ બાજુ, એટલું કહી દેજો.
યથાશક્તિ પર મળે. ના, એટલે ચેવું ખબર, પેલા પૈસા આલીને એટલે જેવું કી ને એવું રમા પેલું એમ.
બાસ્કુજી, એ ભૂપતજી, બહાર આવજો લ્યા. હે? કોઈ નહીં જી.
તો માથાકૂટ થઈ યાર?
ના ના.
પૈસા ઉઘરાવાના છે?
ના રે ના.
તો જવાનું છે?
ના.
તો ચમ બધા ભેગા કરો છો તમે?
થોડું કામ છે એટલે.
હું કોમ છે પણ?
સારી વાત છે.
એ હરીજી, કેમ એટલે ઉભા રહીને બોઘા પાડો છો?
વાયકણ તો આવો.
દૂર કે એ માણસો હોય એટલે સુધી.
હે, મારો વાઘ લાયો.
તો 5 વાગે બધા આવજો હો.
હે હરીજી.
હા.
એ તો બધું બરોબર છે, પણ તમે ચમા કહેવાનો ઉપાડો લીધો છે?
હા, એ વાત સાચી.
હા.
ઉપાડો ચમ લીધો સાહેબ?
હા.
હે, ઉપાડો ચમ લીધો સાહેબ?
હા, હીરું પૂછું છું.
હું માણસ છું, મારી ફરજ છે લ્યા. એ માણસને તમે જોશો ને તો ભૂપતજી તમને જીવ બળશે લ્યા. હા, મારા પહેરીને આવશે.
હા હરીજી, એના તો
માણસો હોય એ લાગતો.
ઓવે.
એ બધું તો બરોબર છે ભૂપતજી, પણ હરીજી ચમ કહેવા આવ્યો? આમ તો હીરા માણસો કહેવા ના આવે.
સાચું.
એટલે બાસ્કુજી, એને જ માણસો આવવાના હતા, પણ હું ચમ આવ્યો ખબર છે? મને જીવ બળ્યો એટલે હું એકણ આવ્યો છું. ચમ જીવ એટલે?
મસ્ત મસ્ત.
લે, હવે પડો. ઓ, હવે પડો સાહેબ. હરીજી.
દાદા, દાદા લઈ લો કી.
ઉભો રહો, પેલો હંગા બધી.
ટોમ એન્ડ જેરી. હરીબા બન્યા છે ટોમી, વાઘુબા બન્યા છે જેરી અને અભો બન્યો છે રંગલો.
જોકર લે.
જોકર એટલે રંગલા જેવું જ ગેટઅપ છે.
દેખાય હરીબા?
હા. અરે તું રમતે રમતે એકાદો વાટી આવીને હેઠો પર એટલે માથું મારે પણ ભૂલી દેખાઈ જાય.
છેલ્લે.
શું કાઢવાનું?
હાથ પકડી ગયો લે બુવાનો.
બીજા પડાવ.
એડિટ કરી દેજે.
કૂતરા ભાઈ છે. રંગુબા દેખાય?
નાખવાનું હો.
હા, રંગુબા દેખાય?
એ ગાય આકલો છે, સીધું દે.
કેટલો રાખવું હરીબા?
એટલે હાલ તો સહેલા રાખો મને.
હેડો કે મને મજા આવે.
તમે ઇથી આવો, એન્ટ્રી આવો એમ કરીને પછી તમે એન્ટ્રી કરજો. બાઇક આગળ કરી દો ત્યાં પેલી બાજુ લઈ.
સ્ટાર્ટ.
બસ બસ.
ખેગારજી.
હા.
કોઈ તો કોઈ આવ્યું નહીં.
કોઈ રણાગત ચમ નહીં?
હા, આવ્યો ખબર.
આ પબ્લિક નું કઈ દેવાનું બરાબર, ખોટી પબ્લિક.
એટલે ખેગારજી.
હા.
કોઈ તો કોઈ નહીં.
કેમ કોઈ રણાગત જેવું લાગતું નહીં?
હા, ખોટો ખોટો કોઈ સમાચાર ની ખબર.
હરીબાનું તો એમ જ કહેવાનું.
એમ કોઈ જૂઠું નહીં બોલ્યો આપણે.
હવે હરીભાઈ એ દેખાતા કે નહીં, વાઘુજી દેખાતા નહીં?
ના, વાઘુજી નહીં લેવાના.
આપણી મજાક તો નહીં કરી ગયા કેમ? મજાક કરી ગયા એટલે ભૂપતજી પછી આગળ તમારે કહેવાનું મજાક ના કરે, મજાક કરી તો આપણે બધા કોઈ ઊભા જ ના હોય એમ.
આપણને કઈ નહીં તો આવ્યો નહીં.
લે તારી.
પબ્લિક કે છે પાછી.
હા.
આના તો કોઈ દાડો ઠકાણા ના હોય ખરેખર.
બેહો બેહો, ઘડી કોઈ કેમ બેહો તમે.
હરી એમ કરી મશ્કરી નહીં કરી આપણી.
શી ખબર હવે.
ના, મશ્કરી તો ના કરાય.
હવે હરીભાઈ ના હું નક્કી
સમજે?
કોકને પૂછો કે
કને પૂછવાનું?
જો તમે પૂછતા આવજો.
એ ટેણી ઓમે કોઈ તો શું કહેવાય એને?
આ પેલો
મોરા મોરા.
તમે કોણ?
હા, અલ્યા ભલા આદમી, તમે ચો બોલાવો છો યાર? મારું પહેરેલું શું દેખાતું નહીં તમને?
બોલ તો મોણા જ છે ને મોય તો.
પણ ના બોલી યાર. હા,
આ મને આવી. અને તમે
શી શી
ડેટકું ડેટકું આઈ જો.
પણ તમારે એ નહીં કહેવાનું, પછી ડાયરેક્ટ હવે તમે ચાલુ કરો તો આ બધી પબ્લિક ભેગી થાય.
ઓય હા,
તમારું નાટક ચાલુ કરો ને જોઈને મને આવે.
હા, શાનું? હા, ઓવે ઓ ઓ પડ્યું. હું તો ફોન કરું પડે પગ ચાલુ હો. ચેન્જ કરવું પડ્યું મેં કીધું લખીને ગાડી પડ્યું સફારીથી અમે મેં કીધું.
આડા પાસે દેખાય ને કીધું નહીં દેખાતું.
દેખાતું નહીં તમને? મોરું પહેરેલું દેખાતું નહીં? દેખાય છે, પણ મોય તો માણસ જ છે કે. અરે માણસ છે, પણ એને બોલતા ના ફાવે.
તમારે શું કામ?
આપણે તો ટોમ એન્ડ જેરી તરીકે ઓળખો ને પેલો ભાઈ કેવી રીતના.
એ તો નાટક જુઓ.
પછી તમારે પેલી વાત કરવાની. એટલે હરીજી તો તમે હરીજી એમ કહેતા હતા કે આ ગરીબ છે પણ થોડા આ ખમતા નહીં લાગતા એમ.
હા, એમ કહું. હા, ગરીબ બાપ કે હરીભાઈ એમ કહેતા હતા કે બાપડા ગરીબ છે. આ ભાઈ ખમતા ઘરનો લાગે.
એ બધું આપણે જોવું નહીં, વસ્તી ભેગી કરવા કરો ભાઈ, ચાલુ કરો. અમે જીવ બાળીને આયા તમારું કીધું.
છોકરાને હાલ જતા રહ્યા છે ને લાયો હતો રાજી થોત.
વાત સાચી.
એ ડબલ આવ્યો ડબલ.
અલ્યા તો રમવા દો કી
ઘૂમતાઈ બાપડા ને આ મજબૂરી ચેવા કુદાડા છે.
કે મજબૂરી થાપ તો ના મિલાવવાની યાર.
હવે એ તો હાલ તો ઢબુડું છે કે.
હરખમાં આવી ગયો, હરખમાં.
ગાયા ના થતા હો ગરીબો.
ભૂપતજી, હરીજી એક ભૂલ કરી.
હા,
સરપંચને કહીને એક માઇક બંધાયું હોત તો સારું હતું. એ નહીં મેળાવે.
પેટમાં તો નહીં મરતો, હજુ વધારે કૂદકો માર્યો ને તો બેસી થાય.
તારે એ ન્યાનું છે.
લે હવે હું લઈને ચાલુ કરું, બરાબર? હવે તમને
ઘૂમતાઈ શાંતિ રાખો.
એ
આ જબર રમે છે હો ભાઈ.
કેરો ઓકા મુઠો તો મને કહેવા આવ્યો તો કે તમે આવજો અને છે ને પોચ પછી ટેકો કરજો, પણ આપણા પાસે તો એની સગવડ છે નહીં.
મને એની વાત કરી હતી કે આપણા ગામમાં રજા લીધી છે રમવાની અને રમવા વાળા આવે છે અને ગરીબ છે, એટલે આપણે બધાને ટેકો કરવાનો છે. એટલે મેં કીધું હું આવું છું.
અરે અમને હરીભાઈએ એવું જ કીધું છે.
પણ આ વસ્તી બધી ચમ નહીં જોઈ?
હા મફુજી, વસ્તી તો છે પણ શેઠે બેઠી છે, જેમ કે પૈસા આલવા પડે છે.
હા, એ વાત સાચી છે. પૈસા જો હાલવાના થાય ને આઘાત બેસી મારા વળી.
આઈ જા, ફેરથી કરાઈ જા.
ના, હવે છોકરા તાકડે લઈ લીધો છે.
લાઈન કરાવી દે, લાઈન.
એ તો મને વાત કરી હતી, પેલા ઓકા મુઠે વાત કરી હતી, પણ એનો ખુદ વગર નહીં આવ્યો. બોલો, તાણી પછી
મને વાઘુજી જ કહેવા આયા હતા. મને કે ગરીબ છે ને આપણે ટેકો કરવાનો છે, એને 500 રૂપિયા તો આલ્યા છે.
કરી દઈએ ટેકો હમણે.
500 500 રૂપિયા કરી આલવાના છે હો બધાને.
બાપુજી, અમને હરીભાઈ કહેવા આયા હતા પણ હીરા ખુદ આ નહીં.
એ તો આવશે.
બાપુજી, મારા નહીં તો હાલ મોઢા મેલવા પડશે.
વસ્તી બોલાવો, વસ્તી બોલાવો, એ એ એ વસ્તી બોલાવો, એને પૈસા થઈ જાય.
અરે મફુજી, વસ્તી તો ઘણી આવી છે પણ શેઠે બેઠી છે, જેમ કે પૈસા આલવા પડે છે.
નહીં, આ છોકરા નહીં આયા બધો.
હા.
પાછળ આવો, છોકરા મનોરંજન. બોલતા નહીં એટલી ઘડી, વળી બોલતા નહીં એટલી ઘડી, વળી હે મોટા બધા હોશ લઈને આવતા રહ્યા છો તે.
આપણા ગામમાં આયા છે. આવું ના કરાવરાય ભલા.
આમો નહીં રહેતું યાર.
સુધરી જો કે. અને વાપરો, ગુદામ ખાલી 30 રૂપિયા લઈને આયા.
એ રમો રમો વાય અંગા સંગા.
લાવો હેડો. પેલા પંપો જોડે મારજો.
કેટલા હાલવાના છે?
જે તમારી ઈચ્છા હોય, 1500 2000 જેવા હું આલું છું.
હવે એટલા બધા તો ના વાત કરો છો.
એટલે સેવામાં જ આલવાના છે, 500 રૂપિયા લાવો ભલા આદમી.
ગામમાં પેલી સેવા જ હોય. અલ્યા એ તમે ખાલી અમન કીધું હોત ને કે અમન ગરીબોને ટેકો કરો, પૈસા આલો, તો એટલે અમે છે ને ઉઘરાણું નાખો થા.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, એક હાથ મિલે ભિખારી તો દોત તારા પડી જાય અને આખી જિંદગી ગોઠે ખાય.
આવો તારો ઈરાદો હતો ને એ મને નથી ખબર ઓકા મુઢા.
કોના જોડે હતું?
આ ટીંગુ વાળું કોના જોડે હતું? એક તો હાર્યું ને ટીંગુ પહેરેલું.
ના ના, હાર્યું
પેલા તમને શરમ નહીં આવતી?
એ વખત આ તું લે.
દોડાવી મારશે. કહેવાય એ રહ્યા એમ મારશે નાટક
આ કોના જોડે હતું? અભિક તાર જોડે હતું? લઈ
તાર પાસે નતું, મારા પાસે નતું.
કોના જોડે હતું ખબર?
મારે તો ગાડી લઈ લીધી.
એ તું હાલ હળવો કૂદી ઉભો રે.
એ
અરે ઉભા રહો, કટ ચાલુ થાય એટલે તમે તારે ઈશારો કરો બધું નીકળી જાય. અવાજ કર્યા વગર
લેડ બધું તો આજે મનોરંજન જેવું.
તમે તારે અવાજ કર્યા વગર તમારી રીતે ઈશારો કરો બધા આવી.
હારી ચો પડી તું? એક હારી હોય ભય પડી તું.
એ તો સાઈડ મિલ દે, એનો કોઈ વાંધો નહીં.
હા ચાલો.
એ અમાર કટ ચાલુ થાય ને તો સાહેબ અમાર તાકી રહેજો, સાહેબ
એ કોણ છે લ્યા?
સાહેબ ઈશારો કરી એટલે નીકળી જાજો હો.
તું વધારે વાકલ લાગે જોઈ
નીકળી જજો, તમારે નિહાલ છૂટવાનો ટાઈમ થઈ ગયો.
જો સાહેબ છે.
સોનું કરો ઉતરી લાગે.
હા હા,
મસ્તી ના કરો.
થોડો શેટો જઈને લે કે આખું ગામ બતાય એક જગ્યા.
એટલે 25 રૂપિયા ભેગા થાય ને પબ્લિક ભેગી થાય તો એમ.
એટલા પૈસા ઉભા રહો, પૈસા શું કરવા ભેળા કરવા તમારે? મનોરંજન
તમે તમારા ભાઈ તારા ઘરે આવ્યા હતા, તમે તમારા ત્રણ જણા, તમે તમારી રીતે હરીફાઈ બહાર પાડવા પડે.
હે વાઘુજી, કહેવાય તમે આ નાટક તમે કરે
બાપુજી, તો નાટક તો કરવા પડી, પણ ગમે તે લગ્ન પ્રસંગ હોય ને તો હારો અમારો સ્ટાફ છે ત્રણ જણાનો.
બારો સોરી, તમે તો કહેતા હતા કે હું 500 લખાઈને આવ્યો છું અને હજુ મારા 10,000 રૂપિયા આલવા છે. હે
બાપુજી, આરે એકલા નહીં, હરીજી એ કહેતા હતા.
અને આ તો ગરીબોનું નામ લઈને હવાળી ગયા હતા અમાર જોડે.
સાચી વાત છે.
કેવા નાટક કર્યા હતા.
એ તો એક્ટિંગ ના તો ભરેલા છે કે.
પેલા છે ને અમારા 500 રૂપિયા પાછા લાવજો તમે.
લાવો હળો.
પૈસા લાવો.
એટલે ગોમ વચ્ચે અમને જે મનોરંજન કર્યું, અમે નાચ્યા, એ બધું
દોત ભેગા નહીં પાડવા, મને રીસ આડે છે, તમારા દોત પાડી નાખું. કેટલું જૂઠું બોલજો, કેટલા નાટક કરજો, મજૂરી કરતા જોર આવે ભલા આદમી.
બોલો.
તમે ફેલ ને તમારું આખું ખાનદાન ફેલ, વધારે બોલવાનું બાકી ગયું હોય.
તમે બાપ બેટો ફેલ છો.
આપણે બધા ફેલ જ છે, મગજ વાના પોહેણ જ છે.
આ ગોમો ને ગોમો તમારા અમન જ તો છેતરવાના આવતા હતા.
ઘેર ને ઘેર.
હા,
અમને કીધું હોત તો વિડીયો બનાવીને વાયરલ કરો તો ઓર્ડરો આવત તમારે.
તો જય માતાજી. આજનો આ વિડીયો વૈકણ પૂરું થાય છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.